તો બાઈક લાવ્યો હો નવું અને હવારે મુહૂર્ત કરવું હ. બાઈક જોડે જઈ પછી પેલા બેને હું કહેવા જઉં. હવારે બે જણને કહેતા હોઉં તો મુહૂર્ત મુહૂર્ત કરી દઈએ સારું ચોકડી જોઈને, બરોબર? હવે હું પેલા બે જણને કહેતા હોઉં, પોપટલાલના. પોપટલાલ.
એટલે હવે કોણ હા?
હા.
લે આગેવાન, આવો આવો આવો.
હા.
બેહો બેહો બેહો.
બેહો બેહો બેહો. ચા અડધી રાતે આયા ચાર વાળી
હવે બાઈક લાવ્યો ને હું અમને.
અને ચારણા વાળી.
અમને જ લાવ્યો તે હવારે મુહૂર્ત કરવું હોય.
અને તમારા માટે લા છોકરા માટે?
મારા માટે.
આ તમને તો બાઈક આવડે હ?
મારે તો નહીં આવે તો શીખશું.
એવું હા? અને ચેવું લાયા?
તાના બધા નેનો નેનો બજારમાં લઈને ફરી હી.
એવું હા?
કે મારે તો જીવ બળતો તો મુકો મારે લાવી દેવું હાથ તો.
ભાઈ કોઈ ગીમ ના કે ગાયડું ડોહું ચોય કે બાઈક ને હેડ્યું કે.
એ તો એ ડોહ ફેવરે તાના જ દેખાય ને.
અને ચેવું લાયા તે?
જઈ લાય.
આપણે હીરોનું લાવ્યો હું.
એવું હા?
Hero Honda.
HF deluxe.
હા, મજબૂત બાઈક હોય એટલું આપડે.
બરોબર, તે હવારામ તમે હવે એવરેજ હવે હવારે મુહૂર્ત કરીએ ને કાલ ફેવરીએ ને પડીએ તાને ખબર પડે.
એવરેજ વેવરેજ સારી હે? ના, પરવાન નહીં,
કેવી એવરેજ?
હમ?
એમાં ધ્યાન રાખવાનું.
એ તો શીખીએ તો પડીએ ખરા.
એટલે શીખે પડી કોઈ.
બરોબર, હવારે મુહૂર્ત કરવાનું આપણે 7:30 વાગે.
હા,
હા.
અને બીજા કોઈને કીધું કે નહીં કીધું?
કોને બીજો કે કેવું હોય ખોટા મફતના પેડા ખાઈ જવા.
એટલે પેલા કરશનજી હોય.
કોને એ કરશન બરશન ને કશું નહીં કેવું. એ કરશન તો અમે નહીં ધરાતો.
આગેવાન, પણ અમે સાચી વાત હોય, એના બે ચોરી.
હા. હવે હું આપણા માતાજીના પેડા કિલો લાવ્યો, બરોબર?
ઓ.
હા.
તમને એમને એ તો આવી ને તો હું કઈ ખબર કે કિલો તો ચાલતા છે કે પોત પોત ના 10-10 કિલો લાવવા પડી કે.
હા, ઉવ્વ, પાછા રાતા જ નહીં.
હવે પાછા રીસે બધા બરબરી મારા ઉપર તો.
એવું હા?
આ બાઈક ભારશે ને એ તો જોજે ને તું હવારોમ
એને માગવા ચાવશી બાઈક પા કે હું કહું, માગવા ચાવશી પા કે લાવજો ઓટો પર હાલતા નહીં, નકર બારોબાર વેચાઈ જશે.
મોટા તો સારું બોલશી. હા? ઓવો ઓવો. હું ના હાલું ને હાલતો છે એમને.
ચોરી બે બે.
ના હોય.
ના, અલે અમારે એ દંડા લઈ ગયા હતા હમણાં પમદારું તો પકડા ને બે થાપાયા બરોબર ના હું.
આ તો સારું મારે વકો આવે. આ તો કીધું નહીં તો મારા બાઈક ને મારે તો ઓર રાખવી પડશે તાન.
અને નંબર પ્લેટ આવી હે?
ના, નહીં આવી.
એટલે નંબર પ્લેટ આવે.
નંબર પ્લેટ વગર ના, તમે ધ્યાન રાખજો આજ.
ચમ હતા તો આવે નંબર પ્લેટ બાઈક ના?
હા, નંબર પ્લેટ લગાવેલી બરોબર.
પેલું આમ આમ ચોરસ એરી હે ને.
ઓવો મો ઓવો ચોરસ હા ને એ
હા, તાનું ભૂલી જો.
હા, એ તો સારું સેફટી.
ઓવો. કેમ કે હું તો પહેલી વાર કોઈ બાઈક લાવ્યો કે મને તો ખબર ના પડે.
હા,
નકર હેર્યું ના હોત ને તો આજ તો અમારું બાઈક ગયું.
હમ તો મારે તો હારું બાઈક ની ઓર રાખવી પડશે તાન.
ઓવો.
હું કહું તે હવારે આવીએ તાન અમે.
હમ? હા, હવારમાં આવી જજો તમે, બરોબર?
સારું.
હા.
અને બેને તો કહેતાય નહીં ભેગા થઈ તો.
ના ના, અમે એવું લ્યા કે અમે તો કહેતા આવતું જ નહીં ને.
હું તો તમને બેન જ ખાલી કહેવાનો હું.
ખાલી ખોટા પેડા ઓછા કરશી.
ના ના, અમે હારું મને તો પેલો એ ભરતા તો મારે તો બાઈક પર હું ઓટો મારવા જવા દે ને, બાઈક તો કમ્પ્લીટ પડી હોય તો હું જાઉં અને ખાટલામાં બેન ઘરના તો ઘરે આરામ કરું અને તો ઓટો મારતો રહ્યો ઘડીએ ને તરીએ. સારું કે મને તો હવે ઊંઘવા દે. અને તો હું જોયો ઘડીએ ને તરીએ ઓટો માર્યો. હા. બરોબર, હવે ઊંઘું હું.
લે, આ મારા કાકા જોડે જા દે. આ જબરું કોક કહેતા હતા પોપટલાલ ને. અલ્યા કાકા,
એટલે ભત્રીજા ચોકે પડતો અડધી રાતે?
અલ્યા હું તમારા જોડે જ આવતો હતો.
ચમ આ ચો ગયો હતો તું?
હું પેલા પોપટલાલ ના ઘેર જતો હતો ખાલી ઘડીક બેહવા.
ચમ કા પોપટના ઘેર કરવા હતા?
બેહવા જતો હતો, પણ વાત તો સાંભળો પૂરી.
હા બોલ.
પેલા આગેવાન નહીં, એને નવું હા, એને નવું બાઈક લાયા એચએફ ડિલેક્સ.
પેલા પેથાપા? એટલે હું વાત કરી?
ઓવ.
હા, ચાલો.
તમને અને તમને તો કેવરાયું નહીં પાવું.
ચમ નહીં કે આ પેલા પોપટીઓ?
એમને કેવરાયું હોય. શું કરે હતા કે કરશનીય તો કે ધરાતો નહીં કે પેડા ખા ખા કરે હ.
હું એટલો લેટવો?
હા, અને કે પેલો પોપટ એવું કે મારા ખેતરમાં બે દાડા પેલા એરંડા લઈ ગયા કે હું ઠપ્પોડો ચોડી.
હા. આપણે જો પોપટીઓ હેતરમાં ગયા હતા.
હા, અને કે હું ઠપ્પોડો ચોડી. એટલે મારા કાકાને કોઈ અડે?
આગેવાન અને આગેવાન નવું બાઈક લાવે ને?
હા.
ચિંતા ના કર ભત્રીજા, હમણાં આગેવાન ને ઊંઘવા દે.
હા, પાછા કે માગવા આવશે કે પોપટલાલ કે.
આજ આગેવાન નું બાઈક નહીં રહેતા. આપણે તો માગવા જરૂર પડે, હાથ પડ્યો આપણું, એટલે આગેવાન ને ઊંઘવા દે ખાલી.
તાન પેલા પંજાબી હું ફોન કરું એટલે લોક તોડ નાખશે.
હમણાં બાઈક આપણું છે. હા, એ તો ભાઈ બને ને, એને ફોન કર તો ચાવી ડુપ્લિકેટ લેતા આવે.
હા, બરાબર, હાલ જ કરું.
ફોન કરજે તે ચાવી લેતા આવે. અરે કઈ કઈ બાઈક કીધું એને?
એચએફ ડિલેક્સ હીરોનું એ આવતો છે લાખ રૂપિયાનું.
એ ચેટલા લાવે ભત્રીજા? આપણે લાવવું
આ આપણે શું કરવું, આપણે આજ જે આપણું જ થવાનું હોય.
એવું હોય? તો અમે લાવવું જ પડશે બીજું ત્યાં કાચીને ફરવા માટે.
હા, બંધ કરી ફોન. એ તો લાવીએ છીએ આપણે, આ આજથી આપણું જ થઈ જાય. હલો પાજી, શું કરો હો? લે, એક કોમ પડ્યું તું તમારું. અમે નવું બાઈક લાયા છીએ, તે લોક થઈ ગયું યાર, ચાવી ખોવાઈ જઈ હે.
ચાવી ખોઈ જઈએ કે?
હા, તમે આવો ને, આપણા ઘેર આવી જાઓ. હારું હેડો.
અને હું કહું એ કંજે બખાવ ના કરતો.
તમે એવું કીધું ખબર?
હા,
હમણાં એ પાજી પાવ કે ચોરી કરવાનું ના આવે પાહો એ રહ્યો.
એ અને હું કહું એ જે પાછો બખાવ ના કરતો, ચમ ના કરતો ખબર?
હમ હમ
પેલા આગેવાન પાહા હુઈ રહ્યા હશી, હુઈ રહ્યા ને એવા તો પાહે ઓછો ચેરી જાગતા રહી રહ્યા.
હા,
આડા કોને વાપરી ના હોય તો તને ખબર હોય તો. એટલે ફરકા કઈ હતા ભાઈ? ભાઈ કેટલા દિવસ ચાવી વાળો?
એટલે
હું કહું, બાઈક ચોકે પડી હે?
આ પેલા મંદિર જોડે પડ્યું હોય.
બાઈક બધી આગળ પડી.
હા.
લેટ જો ત્યાં જોતા યાર બાઈક પર પેલા ફોન કર. ત્યાં જોતા બાઈક કેવું હોય. હે આ ભત્રીજા, આ નંબર બંબર આવી ગયો બાઈક પર.
આ જોવો કે કેવું લાગે.
લે આ તો તારા કાકાનું ફેવરેટ બાઈક હે.
એવું?
હા, તારા કાકાનું ફેવરેટ બાઈક. એ ઉતર, હું પેલા બે, હું પેલા બે.
લોક આ તો આમ થતું જ નહીં.
હા.
હા.
આ તો પેલા તારા
કાકા, કેવું લાગે? ફોટો પાડો.
ફોટો નહીં પાડો, તારા કાકાનો પેલો ફોટો પાડવાનો હોય.
તો પાડીએ પછી સવારે.
એને? તાર કાચી બે જાવ કેવા લાગશે અમે?
જબ્બર કાચી આમ કઈ થઈ જઈએ, આમ કરી.
કેવા લાગશે?
આમ કઈ મારા કાકાનો આમ કઈ હાથ મેલશી આ.
હા તો પેલા ફોન કરજે, ફોન કર.
પેલા મારી વાત ખબર, તું કાચીને લઈને ફરે કે મને?
એ તો ભાઈ ના, એ તો તાર કાચી લઈ ફરે, તને ચો લઈ ફરું?
નહીં, બાઈક ચોરી કરું ભાઈ.
આ તો
કહી દઉં પીતું ભાઈ.
આ કહી દે જા, કહી દે, મને બીક નહીં લાગતી, જા.
લાદો કહો ભાઈ.
ઘેર રહેવાનું હે?
રહેવાનું છે કે.
આ તો પેલા ફોન કરે.
માં ભાઈ બન હઈને પૈસા લે હ.
એક રૂપિયો નહીં હાલવાનો આપણે. કોઈને હાલ્યો હજુ સુધી તે ના હાલશું.
હલો.
મારા બાપનું જ છે કમ્પ્લીટ.
આઈ ગયું ઘેર? હા તો આપણે અહીંથી, હલો, હા અહીંથી સીધો સીધો આય. હા આય, સીધો આય, સીધો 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 આય. હા, આઈ ગયો, આઈ ગયો. આ બાઈક.
ભત્રીજા.
હા.
એટલે આ તો તૂટી ગયેલો.
તને આઈ ગયો ભાઈબંધ મારે.
આઈ ગયા ભાઈ. હા, વાંધો નહીં, તમે ઘેર જતા રહો.
क्या हुआ?
કુછ નહીં હુઆ.
अरे यार, ये बाइक खराब हो गई थी ना, ये लॉक खराब हो गया था।
હું કહું, આ ભાઈ હું બોલો હિન્દી?
हाँ। हिंदी में बोला है।
હું બોલો પણ મને તો કે હું બોલો મને તો કે.
हाँ तो पंजाबी है। क्या हो थी बाइक ना?
બાઈક ને કશું નહીં થયું.
तो
એ તો આ તો ભાઈ ચાય ખોઈ જઈ ને તો આમ કરીને તો ખુલી ગયું બાઈક મારું.
तो अब मेरे को चार्ज तो देना पड़ेगा ना जैसा।
अरे सुबह तेरे को दे दूंगा।
એટલે હું વાતો કરો બે જણા.
सुबह दे दूंगा।
अच्छा।
हाँ, फाइनल फाइनल।
कि मैं वहाँ से दूर से आया हूँ।
हाँ, सुबह को तेरे को फाइनल मिल जाएगा पैसा।
એ એટલે બે જણા હું વાતો કરો?
हाँ काका, તમે કહું પછી।
अच्छा, ठीक है, ठीक है, चलो।
એ આવજો.
नया लाए।
તમારું નામ હું? તમારું નામ?
मानो पाजी।
અરે બાજી.
गुजराती मालूम।
હા.
अरे ऐसा बोल रहे हैं, आपका नाम क्या है?
मेरा नाम?
હા, તમારું નામ હું?
ટીનુભાઈ है, ટીનુભાઈ।
બીનુભા?
ટીનુભાઈ।
અરે બીનુભા.
ટીનુભાઈ બે।
ટીનુભા.
मेरे
હા, બે રહી.
ચોકન હો તમે? ચોકન હો?
पंजाब।
ચોકન આવ્યો એટલે?
દિલ્હી જોડે.
એ ચોકન આવ્યો?
દિલ્હી આપણા તો મોહાણીઓ જોડે.
એ ચોકન આવ્યું પાહું?
મોહાણી આપણે મારી બળવાજી કણ.
એ ચોકન આવ્યું પણ એ રહ્યું.
अरे काका को छोड़ना, चलना।
હા, ચલો ભાઈ.
चलो, चलते
मिलते हैं सुबह।
હા, આવજો તાન.
हाँ।
હું હા.
શું ઠીક હે? આવું બોલા, આ ગાળો દે છો તાર કાકાને.
હાજી ચલો ચલો. અલ્યા કાકા ગાળો નહીં દેતા, હું ભાઈબંધ આબરૂ કાઢો.
તું મારા પર હાથ ઉપર હાથે
હાથ નહીં પણ કાકા, હા ભાઈબંધ હતો યાર, પંજાબ થી આવ્યો તો શેઠ.
બંધ થાવ.
તમે આબરૂ કાઢો. હાલ આગળ બોલો.
હો, બાઈક લેવાનું કરે.
કઈ હું બેસી જઉં, ધક્કો મારો
એ બુડા આવા જોઈએ ભાઈ બને રાખી ગુજરાતી બોલતા નહીં આવડતું.
થોડી તો કાકા.
અવાજ ના કરે, પેલું વાપરી જા પડ્યા પડ્યા. પડે હું આગળ લઉં બસ. અલે આજ તો ભત્રીજા એ હું ઠીલતો નહીં હો.
કાકા આ બાઈક જબરું યાર, આ તો જમ્પિંગ કરે. હા એ હા ભાઈ, હા
આ તો હો કરતા. હું કહું મને થાક લાગ્યો, તું ધક્કો માર.
હું ધક્કો ના મારો ટાઈમ માર્યો એટલે આમ આપણે બે દોડી લી હેલો આપણે બે
એ તા શરમ આવે. હા તો દોર લે, હું આવું. અને હું કહું એ વાપરે આ વિકસુ કેટલા પૈસા આવશે?
જબરું બાઈક. હા એક વાર થોડું આપણે કાચીને લઈને ફરવા નહીં એવું બીજું આના વેકી બીજું લઈ લઈએ.
ના ફરાય, એ તો બીજું લાવી દેવું. તો આ તો વાગેવાનું પોલીસ કેસ કરશે ને તો હલવાઈ દે ખબર.
હા હા તો નંબર પ્લેટો કાઢ નાખવાની, વેકી મારવાનું.
કાલ હવા સોદો, અત્યારે સોદો જ કરી દેવાનો.
બાઈક હું જવા દે ને, મને તો 12 વાગી છે. અલ્યા તારી બાઈક તો જતું રહ્યું મારું. તારો અત્યારે કોણ લઈ ગયું છે? મારે તો પેલું કહેવા જવું પડશે અત્યારે. આ 12 વાગે, હા કહેવું તો પડશે જ ને. બાઈક જતું રહ્યું ને, અને હવારમાં તો મુહૂર્ત કરવાનું હનું કર્યું હું. મને તો કહેતા દે, મને તો કહેતા દે, મારું બાઈક જતું રહ્યું. મારે તો હારું ઊંઘે ઉઠી ગઈ એકી ઝાટકર. લે પોપટલાલ, લે પોપટિયા ઉઠકા, ઉઠો કે નહીં? મારે તો બાઈક ચોરી ગયું હે.
શું કરે તા અડધી રાતે લોહી પીધો એક તો.
એટલે હું તો અત્યારે 12 વાગે ઓટો મારવા ગયો તે બાઈક ચોરી ગયું મારતો અત્યાર.
જાણ એટલે આ તો હમણાં જ લઈને આયા હો.
હા, અમને તમને પેડવાનું કહેવા આવ્યો હતો ને, તો તમે હું તો હુઈ ગયો તો હારું, મને તો ઊંઘ આવી જઈ.
હા એ ભાઈ જબ્બર કરી વાંધો.
તો હું કહું લાય 12 વાગે તો ઓટો મારતો હતો તો કોક લઈ ગયું.
એ આ તો લખો લાયા હી તાર.
મારે તો જબરજસ્ત થઈ, મારે તો ઘેર બધો વાપરશે ને ઘરનો, તો મને તો આમ ઘરમાં પહેવાય નહીં દે.
ઓ બા તાર ડોશી ખતરનાક હ.
ખતરનાક એક ભોખડો બાજુ નહીં હે.
એવું હતું?
ઓહો,
અલે આ તો જબ્બર કરી હે. આ પોખાવાળા પા ગોઠેવા નહીં હો.
અરે બુઢા તીર કોમઠો લઈને ઊંઘા જોડે હું
ઓવે એટલે આપણો સારો તો હશે છૂટો ભાલો.
તાણા તીર કોમઠો ચોરે સીધી જે અમારા ગામમાં કજ્જો થાય ને એટલે સીધું તીર કોમઠો લઈને જ નીકળે.
આપણો હોન અંગાતે જવું હો. આ
નહીં જવું.
મારે તો પણ હવારમાં જવાબ હું આલવાનો આવે? અત્યારે બાઈક નું શું કરું? રાતે તો ચોક હોગવું પડશે.
બાર તાર ડોશીને કહી દેજો, અમે બે ના મારા.
ના, પણ એ તો હું કહ્યો.
હા, તો
બાઈક લઈ બાઈક તો લઈ ગયા છે પણ એનો પાટો હશે.
કે મારા અંગાત. પાટો તો અત્યારે હવે રાતનો હે ને પાટો દેખાય.
આપણે મંદિર જઈ જોઈએ તાન ખબર પડશે.
હા, ચોરે પાટા બાટા ના રાખી.
શિયાળાનું તો કેમ પાટો બાટો હોય? આ રેક. આ પાટા છે.
આ
તાનું.
હા, વાંધો લાગે દોરીને લઈ ગયેલા. ચાલુ કર્યું તો મને ખબર પડી તો દોરીને લઈ ગયેલા છે યાર.
લઈ ગયા. આ જાય કજવો કે.
હા, પાટા પાટા આપણે હેડો.
આ ચોર હસી કુન. અરે મને તો બોલ, બે માણસો પર શક થાય હો.
મને.
હા.
કોણ હા?
આ તઈ પેલા બેન કેવડાય નહીં કાકા ભત્રીજાન.
ભાઈ, એ તો એ તને ખબર તો હ.
એ હું તને કહેતો એટલે બે ચોરી મહાન.
એ એમને તો કહેવાય નહીં મારું. હું એમને કહું તો મારું બાઈક હે ને પંચર પડે તરત જ, નવ નવ ટાયરો છો એ.
ત્યાં તો ચોક રીસે બનીને ચોરી કરી જ્યાં હોય તો.
હા? હવે હારું ભાડે વગર આપણે કહેવાનું કોને પણ?
હા, બધે એ બેન ઉપર શક જાય બોલો.
101%?
101%.
આ નવ નવ પાટા છે.
પણ હું જો વધારે આગળ નહીં આવું હો.
અમે અરે કાકા, એ બેનો તો આમ તો ગોમમાં ત્રાસ તો હ.
ત્રાસ તો ખરો જ છે.
વાપર્યું પણ આપણે હવે રૂબરૂ કદી ભાડ્યા નહીં. એક આ તો તમે કહો તો હરણ ના હતો એમના જોડે.
લે આ, પેલા જોઈ જુઓ.
પેલા
અરે આ તારા બાઈક લઈને જોજો. એ એ ઉભો રે, લે, ઉભો રે, એ ઉભો રે, ઉભો રે.
પકડો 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 પોપટલાલ, પકડો એમને.
ધક્કો મારો, ધક્કો મારો. આ ચાલુ ના થાય.
હા, બરોબર. જોર આવ્યું હોય તે બાઈક લઈને
જો હું કહેતો કે નહીં કાકો ભત્રીજો જ અહીં.
હા, વાત સાચી પોપટલાલ.
ના, આ પકડી આવું, મારે લઈ જાઉં. આ તો બધું તારા લીધે થયું. તું પનોતી જ છી મારા માટે.
પનોતી છે ને પનોતી.
તાર જાણ હું ચોરી કરવા જાઉં ને તાર તું જ પકડાઈ.
હું ચાની પકડાય.
ચાલુ કર લે, ભરતી જા, કાકા તેમ દોડાય.
તો દોડા તો તું ધક્કો નતો મારતો.
તને ખબર જ કોઈ પડતી, ખબર જ પડતી નહીં કોઈ.
એ હું વાતો કરે, પકડ કે આ બે પકડ.
એ હું કહું?
પેલા પૂછીએ. તમારું બાઈક હે?
હવે આ તો અમારું હે. આ ચાવી પડી જાય આ ચાવી તો પડી જાય.
ચાવી તો આજ નથી ને?
એ આ આજ નથી.
એટલે હવે
લાવજો, લગાઈ દઈએ, ઉભા રહેજો.
હા, બારો.
હા, ઉભા રહો.
લગાઈ દઈએ.
તમારું બાઈક હોય તો ચાવી અમાર જોડે, બાઈક તમારા આગળ.
આ તો પડી જાય છે.
પડી જાય છે અમારી.
બાઈક
પણ ઘેર તો લઈ જવું પડે કે.
ચાવી ખોઈ ગઈ એટલે.
એટલે આમાં મિલે ને કવડા હાથની.
આ પેટુ
અરે બા, બા, બા,
અમે તો કોઈ ચકરી નહીં.
હા, બરોબર. અને હું કહું તમે હા, તમે એમ કહેતા કે હું એરંડા ચોરીને આ તમે હું તમારા હેતરમાં એરંડા ચોરો.
હા. ચાણી હું ગપો.
એ ગપ્પા મારતો હું તો. તમે બે ચોર જ છો તાર.
આ બાબા, આ થપ્પો ક્યાં ચોરે? આ આઈ એટલે તમે અમારા હાથથી થપ્પડો ખો.
કાકા એ એમ કહેતા કે ચાર થપ્પડ ચોરી હતી કે હું અંકી કહી દીધું.
મને ભેગો થાય એટલે થપ્પડો ખાય મારા હાથની.
જો હોભળો, આ બાઈક તમને જોર આવ્યું હો? તે લઈને નાઠ્યો બાપાનું હો.
ભાઈ એમને પેથું અમે ચોરી ના કરો પણ અમને કેવું કીધું કે એરંડા ચોરી કરેલા એટલે અમે ચોરીએ.
પેલી લાઈટ નહીં ચોક દો લાઈટ. આ તમે અમને બોલાય છે ને તમે કહો પેલા.
એ તો અમારે કેવું જ કહીએ, ના કહીએ.
હા
હા, તો તમે સબક શીખવાડો તો અમારે.
હા,
અમન નતા બોલાય ને.
સબાક નહીં, ચોરી આયા ચોર બે જણા.
ચોર નહીં, અમે બાઈક પાહુ ચાલી દેવાના હતા પણ અમે
છે.
તમારું ચાલ અમે ચોરાઈ ગયા.
ઘેર લઈ જઈને મૂકવાના હતા.
હું હે ને પોપટલાલ, સવારમાં હમણાં બેના ઉપર કેસ કર્યો.
એટલે આગેવાન એવું ના કરતા.
આ હમણાં જોડે હું સબૂત કરી દો, જો તમે તાર
બરોબર, અમારે તો
હા, આ જો કર દો.
જો કરી દો.
ચાવી છે,
હો, આ ચલે જો.
ચાવી તો તમારું બાઈક તમારે જોડે ચાવી જો કરી દો.
હા,
બરોબર.
જો
જો કહી દો. એમ કહો અમે જતા હતા રસ્તામાં અમારા બાઇકની
હવારમ
અમે કરી આવીએ કો, અમે કરી આવીએ.
ચાવી પડાવી લીધી.
હું હવારમ તમારા ઉપર બેના ઉપર કેસ કર્યો અને તમને જેલ ભેગા કરીને જેલના હરિયા તમે ગણશો હવારો.
હા અલે હા જો તમારે જો કરો
કદી તમે ચોરી કરશો નહીં એવું કબૂલ આવ્યો તમારા જોડે.
એટલે ભત્રીજા, હું કહું અરે કેસ કરવાનું કે બુડા કાચી ખબર હે ને?
હા હા લે કાકા, એ કશું કોઈ કેસ ના કર્યો.
એટલે કરશી આ આગેવાન કઈ એમ પ્રમાણે ખબર હે, આ કરશી તો લે
અને આગેવાન બહુ પહોંચેલો મોન હ.
હા, હું કહું આગેવાન, હા તો હું કહું, હા તો બાઇક લઈ જાઓ.
અરે સો પહોંચેલા રે તમે
ઓ રસ્તામાં પડી દીધું અમે લઈને આવ્યા હતા.
તે અમારું હોય તો અમે લઈ જ જવું તાન.
પાર તો કોક
હા તો હું કહું
ના ના, નહીં લેવું એ તો પોલીસ આવીને જોહ.
બે જણ દોરીને જતા હતા.
હા
નહીં હો પડી કર.
ના, એ કલાપા નહીં કરો કેસ.
ના ના, આપડે ખાલી લોક માર દો, આપડે
ના ના, એમાં તો નહીં લેજો બાઈક. એ લે લેજો આગળ આપણને
હા,
લોક માર દો.
લેજો.
આ હું કહું આ કેટલી કરતા આ ચમ ગરમ થાય? ચા કરતા કેટલી ચમ ગરમ થાય?
એ તો ભાઈ અમારે પાડોશી ગરમ તો થઈ જ કે.
કારણ આ તમે કદાચ આ ગરમ વધારે થઈ.
કાકા
સારું એમ કરો, હું કેસ તો ના કરું
હું કહું હા
હા
પણ હા ને તમે હવારમ માતાજી આવજો
હા
હા
અને 501 રૂપિયો મૂકી દેજો, એ તમારો દંડ,
501, હા 501 મિલ દેવું અમે
બરોબર. અને
પેડા ખવડાવતા નહીં ને.
પેડા નહીં ખવડાવતા.
એ તો પેદાય ખાતા જ જજો એ બોને.
અને હવે આ બોલાવજો હવે ગમે તે.
આમ તો બોલાબા નતા પણ આ તો હવે તમે પકડો ના ને એટલે માતાજી દર્શન કરીને જજો.
અમુક કાલ ગાડી લાવું પાહો.
તો લાવજો જ તે.
એટલે તમે એવું તું લાય
ઓવા ચીપ
હવે તમે વસ્તીનું ચોરો
એટલે આ ભત્રીજા માટે લાવવું.
લાવીએ, બ્લેક ઘોડો, બ્લેક ઘોડો સ્કોર્પિયો.
બંધ થાપી હો.
કેટલા ની આવે?
હા
તમે
કેટલા ની આવે?
લાવીએ
એ નહીં, કેટલા ની આવે?
કેટલા ના આવે એમ કે કેટલા ના આવે?
20 લાખ રૂપિયાની આવે.
હો ગમે તે લાની આવતી હોય.
પેલા ખાવા નહીં
હવે કોકની
આ ફોન જો માં જો આઈફોન 30 હે
હોરે હો.
પોપટલાલ
તમારા જોડે હે.
હા,
સેમસંગ નો.
અરે કોકની જોઈને કોકના ઘેર જોઈને આવ્યા છે ને એટલે
હ.
એટલે ચોરી કરવાના.
ચોરવાનો પ્લાન નો અમને
હા, આ ચોરી
આગેવાન હવે નહીં ચોરી કરતા, અમે સુધરી
ગોઠવ્યું છે.
હાલ લે અત્યારે બે નીકળવા કરો હોય.
જાય. હા લે ભત્રીજા,
એટલે આ વાઘ તો વાઘ, આ સ્કોર્પિયો
20 લાખ ને
આ અમે
લાવશે લે.
ગુજામ 20 રૂપિયા હી તમારે.
આ જોજો કાલ સવારે ઊભી ના હોય તો કે હું કહું
એટલે આગેવાન અમારે હોમું પડવાનું તમારે લેવલ નહીં.
જો જો હેડો
લેટ તાન.
જો ને, એ તો
લેલો
જો.
અમારા ગામના હતા જે સોડ્યા હી.
એ પોપટિયા
એ પોપટિયા
હોવે
બખાડા ઓછો કર,
પોટલી વધારે બોલતો નહીં, મારા
હોવે અને જો
એટલે જો.
કાકાને શરમ ભરું હોય, પાઘડીની શરમ ભરું એટલે બોલતો નહીં.
જો જો
અવાજ ઓછો કરજે ને ભાજી નાખે હો.
ઓ ભાગી નાખે વાર નહીં
જો જો બીજા ઘરાક ભોગવો
તાણ
કરું.
હવે. સારું દાન જો
હા
વાર નહીં કરું ભાગતે.
રો તો ખોટો.
માપમાં રે.
યા, કાલ સવારે ગાડી ના લઈ આવતો મને કહી દે, તાર કાકો
લેલો કાકા. કાકા આપડે પેલો બ્લેક ઘોડો લાવવાનો હ.
આ તું કહીએ ગાડી લાવી હું કીધું
હા ગાયને ગાડી ના કહેવાય, એને ઘોડો કહેવાય, ઘોડો.
લે કોણ જે કહેવાતું હોય.
હા.
આયો.
જય માતાજી મિત્રો, અમારી Jay Goga બ્રધર્સ કોમેડી ટીમમાં તમારું સ્વાગત છે અને અમારો એક નવો વિડીયો આવી રહ્યો છે.
જય માતાજી.
કેવો હતો?
નવું બાઈક થયું ચોરી.
નવું બાઈક થઈ ચોરી. તો તમે લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો અમે મનોરંજન માટે બનાવેલો છે. જય માતાજી.
જય માતાજી મિત્રો.
જય માતાજી.